હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે આગરવાડા ધામ મારે હા. હો નોના દાતાની પેઢીની મેલડી, ભેળા ગોગાજી રમતા રે હા, ભેળા ગોગાજી રમતા રે હા.
ઓ માછી કુળમાં ગોગા માડીને મળ્યા, માછી કુળમાં ગોગા માડીને મળ્યા, ધોળી ધજાયું લહેરાઈ રે હા, ધોળી ધજાયું લહેરાઈ રે હા.
હો નાગ પાંચમનો દાડો હોનાનો, અવસર ગોગાજીના આવ્યા રે હા, અવસર ગોગાજીના આવ્યા રે હા.
ઓ ખેતરવાડીએ પાણીડા વાળતા, ખેતરવાડીમાં માડી પાણીડા વાળતા, સનમુખ ગોગાજી પધાર્યા રે હા, સનમુખ મહારાજ મળ્યા રે હા.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે આગરવાડા ધામ મારે હા.
હો સતની ગાદીએ ગોગાજી બિરાજતા, સતના વેણ બાપો બોલે રે હા, સતના વેણ બાપો બોલે રે હા.
હો ભટકેલા માનવીને માર્ગ બતાવે, ભટકેલા માનવીને માર્ગ બતાવે, દેશ વિદેશમાં પરચા પૂરે, ભવના દુખડા ભાગે રે હા.
હો ખેતરની પાળે ઘરની ઓસરીએ રાપડે ગોગાજી રમતા રે હા, રાપડે ગોગાજી રમતા રે હા.
હો રવિવારે ગોગા ગાદીએ બિરાજતા, પૂનમના દાડે ગોગા ગાદીએ બિરાજતા, દુખિયાના દુખડા ટાળે રે હા, ભવના મેળા ભાગે રે હા.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે આગરવાડા ધામ મારે હા. હો પાંચ કુંવારા દીકરા બોલાવે, માડી ગોગાજીની ભક્તિ કરે, માડી મણી દરને રાજી કરે.
હો દૂધ કટોરામાં સાકર ભેળવ્યા, દૂધરે કટોરે સાકર ભેળવી, દૂધડા પીવાને દાદા વે રે હા, અંતરથી આશીષ આપે રે હા.
હો દૂધ કટોરા બાપા પ્રેમેથી પીતા, મહીસાગર નીર મંગાવ્યા રે હા, મહિનો દીના નીર માંગે રે હા.
હો તાંબા કળશ માડી પાણી ગયા તા, તાંબા કળશ માડી પાણી ગયા તા, નદીમાં નીરખો વાળા રે હા, આમ જોઈ માડી ગભરાણા રે હા.
હો સપને આવી રચના રચાઈ, ભૂત ભૂતાવળ ફરી વળ્યા, માડીને ફરતે ઘેરી રે વળ્યા.
હો ચામુંડ મેલડીમાં યાદ કરે માડી, ચામુંડ મેલડીમાં યાદ કરે માડી, વાઘ ત્યાં આવી ઊભા રે હા, વાઘ ત્યાં આવી ઊભા રે હા.
હો વાઘના કુપાડે ભૂતડા રે ભાગ્યા, નદીમાં નીર પાછા આવ્યા રે હા, નદીમાં નીર પાછા આવ્યા રે હા. હો મહિના દીના નીર ગોગાજીએ પીધા, વરદાન માડીને આપ્યા રે હા, આશીષ માડીને આપ્યા રે હા.
ઓ અઢારે નાતમાં વાતો તારી નોખી, અઢારે નાતમાં ગોગા વાતો તારી નોખી, નોખા છે તારા ઇતિહાસ રે હા, નોખી તમારી નામ ના રે હા.
હો આગરવાડામાં નાગ પાંચમની પૂજાયું માડી કરતા રે હા, માનવ મેરા મણું બરાણા રે હા.
ઓ લેબોજ છોરું ગુણ તારા ગાવે, લેબોજ છોરું ગુણ તારા ગાવે, ભેડા રે જો મહારાજ રે હા, ભેડા રે જો ગોગાજ રે હા.
હો પાતાળ લોકથી ગોગાજી આવ્યા, આવ્યા છે મહીસાગર ધામે રે હા, આવ્યા છે આગરવાડા ધામ મારે.
મારા ચોકમાં મારા કંદોરિયા રમતા હશે, મારા ચોકમાં મારા બાલુડા રમતા હશે, મારા મેલડીને ખૂબ આનંદ થતો હશે. આઠે પોર મારો ભગવાન સદાય મારા સાનિધ્યમના તમારા ઓરણે આનંદ રાખે. મારા રોમનારી મારી મેલડીને હે આવો તમારા આશીષ. ઘેર ઘેર હૃદયથી ઘેર બેઠા છે, મળનારા ઘેર બેઠા છે, એમને મારા સ્પેશિયલ આશીષ. જે હૃદયથી જીવથી વાલા વધુ પડતી આસ્થા ધરાવનાર ભક્ત, વધુ પડતી આસ્થા ધરાવનાર ભક્ત અને ભાવિક જે આજ નોરતાની રાતે મારા શરણે આયા છે, મારા સાનિધ્ય આયા છે, તો દરેકને મારા મેલડીના ખૂબ આશીષ છે. ગમેલું કદી એડે જવા દીધું નથી, બેઠેલું કદી એડે જવા દીધું નથી. મારા સાનિધ્ય આવી, તારા દરબારે આવી, આશીર્વાદના દરબારમાં આવી ઘડી બે ઘડી ઓટા ચાર માર્યા છે, તમારા પગના દુખાવા કદી નહીં થવા દેવા. આજ એ ખરેખર એક ભાવને એક ભક્તિ ઉત્પન્ન થઈ છે, પણ ક્યારે કંઈકના કોમ કર્યા છે, કંઈકની આશા પૂરી કરી છે, કંઈકના દુઃખ મટાડ્યા છે.
કંઈક ને કંઈક દુઃખ થયા છે, અવનવા કોમ થયા છે. એવા આજ જેને જેને આમંત્રણ મળ્યા છે, જેને જેને કોને ઘા ગયો છે કે માના સાનિધ્યમ નવરાત્રીના પવિત્ર દિવસોમાં એક ઓટો, બે ઓટા, ચાર ઓટા મારવા જઈએ તો આજ કદાચ એવી આશા લઈને આયા છે દીકરા, પણ એમને એમ કદી આયા નહીં હોય.
આમાં
મેં કોમ કર્યા છે, એમની આસ્થા પ્રમાણે એમના એમના ધાર્યા કર્યા છે, આસ્થા બેઠી હશે. મારા શબ્દોથી મારા પ્રવચન સાંભળી એમના જીવનમાં કઈ ગજવાળા થયા છે તો આજ મારા સાનિધ્ય આયા છે.
ખરું મળી.
ભાઈ, મારો શિવજી આવું કે છે, મારો મેલડીનો ભગવાન આવું કે છે, ઉગતા પ્રભાતની માતા આવું કહું છું.
આમાં.
અઠે ગોરા આનંદ આનંદ મારી અઢારે આલમના મારા મેલડીના રોમે રોમ છે ભાઈ. મારી સતની ભૂમિએ જે જે આયા છે, ઘડી બે ઘડી કદાચ ટાઈમ કાઢી, સમય કાઢી નહીં, મારા શિવજીએ કદી અધૂરા મને મેલડીને રાખ્યા નહીં. મારા ભક્તોને કદી મારા રોમને અધૂરા રહેવા દીધા નહીં, કદી મારો રોમ રહેવા નહીં દે. આવો મારો મેલડીનો આશીર્વાદ છે ભાઈ. જેને જેને આસ્થા વિશ્વાસ રાખ્યો છે, જેને ભરહો રાખ્યો છે, એના હવના ધાર્યા કામ કર્યા છે. પણ આજ દર રવિવાર દર રવિવાર દરેક ભક્તો માટે, દરેક દર્શનાર્થીઓ માટે, દરેક ભક્તો માટે
આમાં.
રવિવારનો દાડો એટલે દુઃખ અને દરિદ્ર કષ્ટ દૂર કરવાનો દાડો દીકરા.
આમાં ખરું.
પણ આજનો દિવસ તમારા માટે આનંદ ભેર રમવાનો દાડો છે, આનંદ ભેર રમવાનો દાડો છે.
આચુમાં. ખરું.
દર રવિવારે હું માતા તમારા માટે ગાદીએ રમતી હોય તો આજના દાડે તમે મારા માટે રમવા આવ્યા.
આશીર્વાદમાં ખરું. મારે.
દર રવિવારે ઘડી બે ઘડી મારા દેવલોકમાંથી ઘડી બે ઘડી વાર મારા રોમની રજા લઈને આવતી હશું, મારા શિવજીની રજા લઈને આવતી હશું.
આમાં.
પણ આગરવાડાની ભૂમિ પર ઘડી બે ઘડી આ માછી કુળમાં હું મેલડી બેઠી છું.
ખરુમાં.
તો રવિવારે તમારા કષ્ટ દૂર કરવા ઘડી બે ઘડી મારો રોમ મને મેલડીના સતની ગાદી હાજર કરતો હશે અને તમારા માટે હવારથી લઈને હોજડી હું માતા બેઠી હશે.
આમાં. ખરુમાં.
અને એક મારા દીકરા નિમિત્ત બનાવી, મારા દીકરાના અવાજના નિમિત્ત બનાવી અને ઘડી બે ઘડી એના કંઠે હું માતા બોલતી હશે.
આમાં.
અને તમારા દુઃખ દરિદ્ર રવિવારના દાડા બે રમતા રમતા કાપ્યા છે અને ઘડી બે ઘડી આજ મારા સાનિધ્યમ તમે રમવા ઉતરો દીકરા, અને તમારા ભેડી ભેડી ના રમું તો ઉગતા પ્રભાતની મેલડી માતા નિરાકાર રૂપે સાકાર રૂપે થનારી માતા છું ભાઈ.
મારી.
મારો કોઈ રૂપ નથી, મારો કોઈ રંગ નથી ભાઈ.
ખરુમાં.
આ કળિયુગની માલિપા પવન રૂપે ફરનારી માતા છે. જ્યાં જ્યાં મારા ભક્તો છે, જેના જેના કંઠમાં, જેના જેના જીભના ટેરવે મારો મેલડીનો રોમ છે, જેના હૃદયમાં મારા મેલડીનો નોમો છે.
આમાં.
આઠે પોર ચોવીસ કલાકના બત્રી ઘડી ઘડી સંભાળ રાખનારી માતા શું ભાઈ.
ખરુમા.
પણ આજ કદાચ નોરતાનો દાડો છે.
આમાં.
આજ નવરાત્રીનો ચોથું નોરતું છે અને ચોથી નોરતીનું નાઈટ છે ભાઈ.
આમાં.
નવરાત્રી દિવસનું મહત્વ નથી, આ રાતનું મહત્વ છે.
ખરુમા.
સકડી અરે રે અરે રે અરે રે સકળ જગત, સકળ સંસાર જ્યારે સોળે શણગાર સજી અને નાની મોટી દરેક દીકરીઓ રમવા માટે કદાચ ચોકમાં ઉતરતી હોય અને એવા સમયે કદાચ આજની અને આવી નવલી રાતે નવે નવ દિવસ આમ જેવી દુર્ગાઓ, આમ જેવી શક્તિઓ નવે નવ દાડા ગરબે રમતી હોય છે. પણ નિરાકાર રૂપે, સાકાર રૂપે નહીં. નિરાકાર રૂપ નિરાકાર રૂપ કરી દેવી શક્તિનું ઈષ્ટ દેવનું ભગવાન કે માતાજીનું દેખાય નહીં. નિરાકાર રૂપ એને પવન કહેવાય દીકરા. જેના ભાગ્યમાં હોય અને નસીબ એવું હોય અને ચોગડિયું એવું હોય ને એને કંઈક ને દર્શન થાય, બાકી થાય.
ખરુમા.
પણ અહીં બેઠેલી જે જે દીકરીઓ છે, મહારાજે તો રોજ દર્શન આલ્યા છે, બાર મહિને ચાર વાર જોયા છે.
આમાં.
આ ભૂમિના નાગેશ્વર બાર મહિને ચાર વાર દર્શન આલ્યા છે અને તમે દર્શન કર્યા છે.
આમાં.
પણ કદાચ રંગે ચંગે સાચા હૃદયથી તમે ગરબે રમતા છો અને તમારો ભાવ ને તમારો પ્રેમ હોય, એકવાર ઓખ બંધ કરો અને ચાલુ કરો, બંધ કરો અને ચાલુ કરો, એકવાર તમારી ઓખની ઝપકે હું ના ચડું તો જગતમાં આ ગાદીએ
આમાડી. ખરુમા.
પણ ભાવવાળાનું કોમ, વિશ્વવાળાનું કોમ છે ભાઈ, ભક્તિવાળાનું કોમ છે.
હાજીમાં. ખરું.
પછી ગરબે રમતા રમતા તમારું મન ચોફેર ના ગમતું હોય ને તમારું મન જીવ દુનિયામાં મન મંદિરમાં હોય તો કોમ લાગે.
નહીં.
તમે કોકના જોવાનો ફલાણો કેવો દેખાય છે, ફલાણી કેવી દેખાય છે, કદી માતાજી ના દેખાય.
હાજી મારી.
પણ એક માના અંતરમાં રહી અને એક દેવી શક્તિના સાનિધ્યમાં આવ્યા હોય તો દેવી શક્તિના માટે રમવાના અને એક એક એવી આશા રાખો કે માં અમારી હારે ને હારે રમે છે, તમારે સો ટકા એનો અનુભવ થાય, એ પવનનો અનુભવ થાય, એ ઈષ્ટ દેવનો અનુભવ થાય.
ખરુમા.
અરે રે હું તો તમારા સાઈડે રમે, પણ તમારી માં તો તમારી ભેડે તમારા રુદિયામાં રમવા આવે.
ખરુમા.
આવી નવલી નોરતાની રાતે દરેકની કુળની માતા મારી ઉગતા બરબાદ છે મેલડી.
ખરુમા.
દરેકને ખૂબ આશા, દરેકની કાળકા રોમ છે, દરેકની સધી રોમ છે, દરેકની મેલડી રોમ છે, દરેકની હરસિદ્ધિ રોમ છે, દરેકની બ્રહ્મણી રોમ. હવાના કુળના દીવાન મારી મેલડીના દાદેરા કરી રોમે રોમ છે.
એ રોમે રોમ રામમાં તું જય રામ.
મારો સત્ય જેની ભક્તિ હશે, જેનો ભાવ હશે અને જેના નીતિ નિયમો હશે, જેના ઘેર મર્યાદા હશે, જેના ઘેર માનનો મોહ હશે, એના ઘેર હજાર ટકા દેવ જાગતું બેઠ્યો છે. આવું મારું મેલડીનું કહેવું છે. ખાલી ભક્તિ કરવાથી દેવ નહીં મળે. પણ જેને જેને બાર મહિના ભક્તિ ના કરી હોય ને બાર મહિનાનું ફળ પ્રાપ્ત કરવું હોય તો આ નવ દિવસ કદાચ નવ દિવસ સાચવી લો અને નવ દિવસ એ તમારી કુળદેવીના નામના, તમારા ઈષ્ટદેવના નામના, તમે જે કઈ ભગવતીને માનતા હોય એ ભગવતીના નામના નવ દિવસ આરાધના કરી, નવ દિવસ ઉપવાસ કરી અને નવ દિવસ તમે એના નામના કદાચ અરે રે એના નામના ગુણગાન ગોને તો બાર મહિનાનું ફળ આ નવ દિવસ તમને હું મેળવી લાવડાવું.
ખરુમા.
માતા પણ આજની નવરાત્રી અત્યારે ઠેર ઠેર તમે દરેકે જોઈ છે. આજની નવરાત્રી દરેક જગ્યાએ એક મનોરંજન બની ગઈ છે.
ખરું માં.
આજની નવરાત્રી દરેક જગ્યાએ એક મનોરંજન બની ગઈ છે.
માં.
નવરાત્રીનું મહત્વ શું આજના દીકરા દીકરીને ખબર નથી. જે આજ પણ ટૂંકા વસ્ત્ર પહેરીને ઘૂમતા હોય છે, આજ પણ મર્યાદા વગર ઘૂમતા હોય છે. જે કદાચ પાવાની માલિપા એ ફતેહ રાજાના ઓગણે જ્યારે કાળકા છોડી સજા સજી અને રમવા ઉતરીને એ સમયે કદાચ કાળકાનું રૂપ જોવો તો દીકરા, જ્યારે સ્વર્ગમાંથી સુંદરી ઉતરી હોય એનું અલૌકિક રૂપ હતું દીકરા.
સાચું માં. માં.
જ્યારે રાજાનો મન મોહી ગયો અને એવી રીતના આજના કોઈક દીકરા દીકરા કદાચ કોઈક દીકરી કે ખાલી કોઈ બેન દીકરી પર ખરાબ દ્રષ્ટિ પર પડે ને તો મહાન પાપ છે.
ખરું માં.
તમને કયા કારણે ખબર પડે, કયા સેકન્ડે ખબર પડે કે અમે જેવી શક્તિઓ રમત.
સાચું માં.
તો દરેક બેન દીકરીઓની અંદર મા બેનનું સન્માન કરી રમશો તો મારા જેવા દેવના હજાર ટકા આશીર્વાદ મળશે. આવું મારું મેલડી માતાનું કહેવું છે. દરેકને મારા મેલડીના ખૂબ આશીર્વાદ.
એ રામ રામ માં.
મારો ભગવાન, મારો રોપાર.
બાપા.
મારા ગોગા હું જોગીઓની જમાતનો જોગી છું, કાશીલાનો નાગ છું ભાઈ, આ ભૂમિનો ભગવાન છું.
હા બાપા. હા બાપા.
હવે મારા નાગના રોમે રોમ નવલી રાત્રિ આસો સુદ નવરાત્રીની રાત છે ભાઈ.
એ રામ રામ બાપા. હા બાપા.
જે જે બેઠા છે, જે જે મારા આશરા, જે જે મારા આશ્રય, જે જે મારા સાનિધ્ય ચારોટા મારવા આવ્યા છે, એમના મારા મણિધર મહારાજના અનંત આશીર્વાદ છે.
હા બાપા.
હું કાશીલાનો નાગ છું, ભૂમિનો ભગવાન છું, આ રાખડિયાનો નાગ છું, ભૂમિનો ભગવાન.
હા બાપા.
હું મારા શંકરના ગળાનો હાર છું, મારા વિષ્ણુની પુત્ર છું.
ખરું.
હવે હું મણિધર મહારાજ બોલે તો મારું વચન પૂરું કરી દઉં છું ભાઈ.
હા બાપા.
અને તમારો ભાવ, તમારો વિશ્વાસ છે ભાઈ, તો દોડતો મજા તમારા દર્શન.
હા બાપા. હા બાપા.
હું કદી ટાઈમ સોઘડિયું હાલતો નથી, આવું મારું નાગનું કામ છે.
હા બાપા.
પણ મેં મારું વેણ પૂરું કરીશ ભાઈ, અને પૂરું કર્યા વગર બોલા બોલીને બોલ બોલીને બનાવું મારું દેવનું કામ છે, હું મારા મણિધર મહારાજનું કામ છે ભાઈ.
હા બાપા, સાચી વાત. ખરું.
જાજો સમય હું દેવા નહીં બોલું, જેમ કે આજ તમારી ઉગતા પ્રભાતની મેલડી બે શબ્દ કહીને જઈ કે દરરોજ તમારા માટે હું રમું છું, આજ તમે મારા માટે રમવા આવ્યા છો.
હા બાપા. હા બાપા. ખરું બાપા.
રમો ને આનંદ કરો દીકરા, કદી પગે ઠેસ નહીં વાગવા દેવા મારા મહારાજના આશીર્વાદ.
હા બાપા.
મારા આમ છે, હું દૂધના પીનાર, હું દૂધના પિયાલા પીનારો નાગશું ભાઈ.
લે બાપા દૂધ. હા બાપા. એ દૂધ. રામ.
ના ભલે તમ તમારે ચાલુ છે.
એ રામ રામ.
જે જે નાના મોટા દીકરા દીકરીઓ જે કંઈ પણ અહીંયા રમવા માટે હાજર થયા છે, કોઈ દૂરથી આવ્યા છે, કોઈ નજીકથી આવ્યા છે, દરેકને એવું સમજતા નહીં કે મારા દેવના મારા મેલડીના રામ.
હા બાપા. ખરું. રામ.
એવું સમજતા નહીં કે મારા દેવના આશીર્વાદ મળે નહીં.
આમાં.
મારું મેલડીનું કીધેલું છે.
માં.
એકવાર આવો ને મારા સાનિધ્યથી કદાચ તમારા પગે રજ ચોટે ને ધૂળ ચોટે ને ધૂળ કદાચ તમારા પગે ચોટી હોય ને તો સમજો કે ધૂળ ધૂળ રૂપી આશીર્વાદ મારા મેલડીના તમારા માથે ચોટ્યા છે.
હા બાપા. માં.
હવના વર્તા પૂરા કરનારી અને હવના વર્તા પૂરા કરનારી માતા છે.
માં. હા મારી.
બોલી બોલી બનાવનારી માતા છે.
આમાં.
હવે મારા મેલડીના, હવના દેવના, હવના મા બાપના, હવના સંસ્કારના અને હવના રેડી કરી મર્યાદા હવના મારા મેલડીના રોમે રોમ.